મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, Rajkotના કણકોટ ગામના પાટિયા પાસે મહિલાઓ છે કે જેમણે વિરોધ દર્શાવ્યો છે. રોડ પર ચક્કાજામ કરતા પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી છે. દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. Rajkotની આ ઘટના છે. મહિલાઓ રસ્તા ઉપર આવી ગઈ, ચક્કાજામ કરી દીધો છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. તો મહિલાઓ જ્યારે રસ્તા ઉપર આવી ચડી છે તેના કારણે અત્યારે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા છે. પોતાની વાતો અને પોતાની રજૂઆતને લઈને અત્યારે Rajkotની અંદર મહિલાઓ છે કે જે કલેક્ટર ઓફિસે પહોંચી હતી પોતાની રજૂઆત કરવા માટે. પોતાના પ્રશ્નો છે કે જે કહી રહ્યા છે, કારણ કે અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે પરંતુ તેનો નિવેડો કંઈ આવતો નથી અને તેના કારણે જ મસ્ત મોટી સંખ્યાની અંદર Rajkotની મહિલાઓ કે જે રસ્તા ઉપર ઉતરી આવી અને તેના કારણે અત્યારે હાલ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. 15-15, 20-20 મિનિટથી લોકો છે કે જે અત્યારે હાલ ટ્રાફિકમાં ફસાયેલા નજરે પડે છે. મહિલાઓ રસ્તા પર ઉતરતા કાલાવડ હાઈવે પર વાહનોની લાંબી લાઈનો લાગી છે. હાલ તો પોલીસે ચક્કાજામ દૂર કરાવીને ટ્રાફિક ક્લિયર કરાવ્યું છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી રાજ જોડાઈ ગયા છે. લકી, આજે મહિલાઓએ ચક્કાજામ કર્યો છે, જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, વિરોધ શેનો છે?
જે આપને જણાવ્યું કે Rajkot શહેરના કણકોટ ગામના પાટિયા પાસે મહિલાઓ દ્વારા વિરોધ આજે કરવામાં આવ્યો હતો. રોડ ચક્કાજામ કરીને જે વિરોધ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મહિલાઓનું કહેવું છે કે 2 મહિનાથી આ વિસ્તારમાં પાણી આવતું નથી અને અનેકવાર ફરિયાદો કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનો ઉકેલ ન આવતા અંતે જે રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે. મહિલાઓ જે રસ્તા ઉપર ઉતરતા જે મેટોડા અને કાલાવડ હાઈવે ઉપર મોટી જે 2-2 કિલોમીટર સુધીની લાઈનો છે તે વાહનોની લાગી હતી. ત્યારે પોલીસે ચક્કાજામ ના ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક ક્લિયર કરાવીને મામલો થાળે પાડ્યો હતો. જી
અત્યારની શું પરિસ્થિતિ ત્યાં સામે આવી છે? શું આશ્વાસન તેમને આપવામાં આવ્યું? શું મહિલાઓ સમજી છે કે કેમ?
જી, આ જે કણકોટ સહિતનો જે વિસ્તાર છે ગ્રામ્ય વિસ્તાર છે અને આ જે વિસ્તાર છે તે ભાનુબેન બાબરિયા જે મંત્રી છે, રાજ્યમંત્રી, તો તેના વિસ્તારમાં આવે છે. એટલે ચોક્કસપણે હાલ તો જે ચક્કાજામ છે તે થાળે પાડ્યું છે. તે તો સાથે જ એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે તાત્કાલિક જે પાણી સહિતની જે કામગીરી છે તે કરવામાં આવશે. જી.
આભાર લકી માહિતી આપવા માટે.